મનુષ્યની પાસે કર્મ કરવાની સ્વતંત્રતા છે, પણ કર્મ કર્યા પછી એ કર્મનું ફળ જે હોય તે મનુષ્યએ ભોગવવું જ પડે છે. માટે મન, વચન અને કર્મથી કોઈનું અહિત થાય તેવો વિચાર પણ ન રાખવો જોઈએ. ભલે તમે કોઈનું અહિત કર્યું નથી, ખાલી મનમાં વિચાર કર્યો તોય એનો ભોગ નક્કી થઈ જાય છે. માટે જીવનમાં મન, વચન અને કર્મથી કોઈનું પણ અહિત થાય તેવું વિચારવું નહીં, તેવો ભાવ રાખવો નહીં.